બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના સાગવા ગામે 26 જુલાઈ 2025ના રોજ, એટલે આજથી લગભગ 20-25 દિવસ પહેલાં, નવલસિંહભાઈ સોનાભાઈ બારિયા નામના વ્યક્તિ છે, 72 વર્ષના, એમનું મકાન ભારે વરસાદને લીધે પડી ગયું હતું. આ ઘટનાને 22 દિવસ થઈ ગયા, 25 દિવસ થઈ ગયા, છતાં પણ હજી સુધી બોડેલી તાલુકાની કોઈ ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી નથી. કોઈ અધિકારી સાગવા ગામે અસરગ્રસ્ત પરિવારને મળવા કે સહાય કરવા માટે પહોંચ્યું નથી. જેથી ગ્રામજનો દ્વારા 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન આ નાગરિકની સમસ્યા અંગે વર્ણન કરતા તાલુકા મથકેથી તાત્કાલિક કુદરતી આપત્તિને લીધે મુશ્કેલીમાં મુકાયેલ પરિવારને મદદ કરવા માટે માંગણી કરવામાં આવી છે. સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન એકત્રિત થયેલા ગ્રામજનોએ ગામના કુદરતી આપત્તિને લીધે જમીનદોસ્ત થઈ ગયેલ મકાન સ્થળની મુલાકાત લીધી હતી. અત્રે એકત્રિત થયેલા ગ્રામજનો દ્વારા ઘર વિહોણા થયેલા નવલસિંહ પરિવારને તાલુકાના અધિકારીઓ મળવા કેમ આવતા નથી તેવા સવાલ ઉઠાવ્યા હતા. આ મકાન પડી ગયા અને 20 દિવસ થયા, 20-22 દિવસ થયા આ બનાવ બન્યો હતો. તે જ દિવસે સરપંચ અને તલાટીને જાણ કરી હતી. તેમ છતાં પણ તાલુકા મથકેથી 72 વર્ષના નવલસિંહને કોઈ અધિકારી પૂછવા પણ આવ્યા નથી કે કોઈ આર્થિક મદદ કે સહાય પહોંચાડવા માટે પણ પ્રયાસ કર્યો નથી. તેઓના ચાર ઓરડાના જમીન દોસ્ત થયેલ મકાનને એવું ને એવું રાખવામાં આવેલું છે. નવલસિંહ બારિયા આજકાલમાં અધિકારીઓ તમે ત્યાં આવે એની અપેક્ષા રાખી રહ્યા છે.
તારીખ 26/7ની રાત્રે આ મારું ઘર પડી ગયેલું છે. તો હું તાલુકામાં જાણ કરી સરપંચ સાહેબશ્રીને, તો તાલુકામાં રજૂઆત કરી, તો હજુ સુધી કોઈ અધિકારી મારે ઘરે જોવા આવ્યા નથી. તો હવે મારે શું કરવું?
તાત્કાલિક આવી જશે, અમારી મુલાકાત લે.
તો તાત્કાલિક અમારી મુલાકાત લેવા માટે અધિકારીઓને હું નમ્ર અરજ કરું છું.
ન બોલે.
મારું નામ નવલસિંહભાઈ સોનાભાઈ બારિયા, ઉંમર વર્ષ 72, સાગવા રહેવાસી.
મારું નામ પ્રતાપભાઈ નવલસિંહભાઈ, ગામ સાગવા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. તારીખ 26/7/2025ના રોજ ચાર રૂમનો તો સરપંચને જાણ કરેલ છે, તોય છતાં હજુ કોઈ પણ બીજો અધિકારી અમારે ત્યાં આવેલ નથી. તો તાત્કાલિક આવીને અમારું મકાન જોઈ લે, કો તો ગમે તે કરીને અમારું થોડીક ભલા સહાય મળે એ અમારી વિનંતી.
આજે મેં ગ્રામજન છું, નામ બારિયા પ્રબોધકુમાર નરવતભાઈ. આજે લગભગ 20એક દિવસ થઈ ગયા કે જેમનું મકાન પડ્યું હતું. તે વખતે ગ્રામજનો આવી એની તપાસ કરી અને અમે તાલુકામાં પણ રજૂઆત કરી કે સાહેબ, આનું વહેલી તકે થાય તો સારું, કારણ કે એમને રહેવા માટે બહુ તકલીફ પડે છે. તો સાહેબને મારી વિનંતી, હા, બીજા ઘરે રહે છે, તો વહેલીમાં વહેલી તકે આ લોકોને જે પણ સહાય હોય એ મળે એવી અમારી ભલામણ છે.
અત્યાર સુધી બીજા ઘરે રહી છે એવા.
એમાં ચાર ઓરડા પડી ગયા છે.
ચાર ઓરડાનું મકાન છે.
4 ઓરડાનું મકાન છે.
બે ભાઈ.
એ આખું ધરાશાયી થઈ ગયું છે. તો સાહેબ આવે અને એની વહેલીમાં વહેલી તકે તપાસ કરે.
બોલ બોલ બોલ.
મારું નામ બારિયા નવલસિંહ ઝાલસિંહ, રહેવાસી સાગવા. હવે આ નવલસિંહભાઈ સોનાભાઈનું મકાન
વદેશિંગભાઈજીના ભાઈ.
26/7/2025ના રોજ રાત્રિના સમયે વરસાદને કારણે ઘર ધરાશયી થયેલ છે અને એની જાણ સરપંચશ્રીને તેમજ તલાટીશ્રીને પણ કરેલ છે, પરંતુ તાલુકા કક્ષાએથી કે જિલ્લા કક્ષાએથી કોઈ પણ અધિકારી આ સ્થળ તપાસણી કરવા માટે આવેલ નથી. તો આ જે ઘર ધરાશયી થયું એ સભ્યોને, એ માલિકને સરકારશ્રીની જોગવાઈ પ્રમાણે કંઈક સહાય મળે એવી અમારી ગ્રામજનોની ખાસ વિનંતી.